એક ઘરે ગયા, બહુ સેવા કરી આમાવાળા. નથી સાધુને પૂછ્યું, એને ભાગ્યું તમે
મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ.
હવે એને પાંચમા ટુકડા ઉઠેલો કે એના ઘરમાં સંતાન દુઃખો છે. એટલે પાછો આવ્યો. એને એમ કીધું તારા ઘરમાં સંતાનની દુઃખ જ ભગવાન ઈચ્છા. હવે મેં ઘરમાં ઘરમાં ચોપડો રખાયા,
ઝડપથી મિત્રો લાઈવમાં આવી જાઓ. બગદાણા ધામ આજે બાપાની સુડતાલીસમી પૂર્ણ તિથિ નિમિત્તે લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ.
અને એક જંગલમાં સાધુ ભજન કરતો, ભજન છોકરું એને બહુ સેવા કરી. હવે એને એમ કીધું, મારા ભાઈનો સંતાન સુખ થશે. હવે બીજે તમે વેરો ખાધો, બીજું સાધુની સેવા કરી, બહુ સેવા કરી. ઓલાના હૃદય ગયું સાધુ. પછી પ્રાર્થના કર્યા પછી કીધું કે આ હૃદય સેવાની વાત મારે
મિત્રો, ઝડપથી લાઈવમાં આવી જાઓ.
છોકરા ભગવાનની દયા. તમે એમ કહેતો હોય ને કે આના ભાગમાં સંતાન સુખ થશે. એને ઘરે બે દીકરા વાંચતો દુનિયા અને એના જ દીકરા. પછી ભગવાને કીધું, મને પેટમાં ત્યાંથી ગોળા હું બાપુ તો કે પેટમાં શું મને કોકનું કાળજું કાઢી ભૂંગળો ને તો મને સારું થઈ જાય. બોલો ભણ્યો દુનિયામાં ગયો અને જંગલમાં એક સાધુ ભજન કરતો હતો, જેને આને બે દીકરા હતા. એને કીધું, મારા ભગવાનના પેટમાં દુખે છે કે હા. હવે એને શું કરું, કાળજું શું કરું? મારા પેટમાં છરી ખાધી અને કાળજું કાઢી દીધું. અને મારા ભગવાનના પેટમાં દીધું, મારું કાળજું અને કાળજું હુંગાઈ ગયું, ભગવાન સારું થઈ ગયું.
આ બાજુ આયા.
પછી ઓલા ભાઈ કે દીકરો નહોતું ને, એને બે દીકરા ફળિયામાં રમતો જોયા મેં.
હાલો હાલો. ચાલે.
આ તમે આ છોકરો યમરાજાના છોકરોનો છોકરો ખોટો તો દુનિયામાં બીજા છોકરાની અપેક્ષા શું રાખવાની? પછી ભગવાને કીધું કે ભાઈ જે કાળજિયા દે ને એ છોકરા લઈએ કે આ તારું કાળજિયું ક્યાં ગામ ગયું તું? અહીં આપી ગયું તું ને. એટલે કાળજિયા જે છોકરા આપી કે મને એમ કહેવા દો કે મારી તમારી હતું બજરંગદાસ બાપુએ કાળજિયા આપી દીધા, કાળજિયા કાળજિયા આપી દીધા. અને તમે ક્યાં આપણને બેહાર્યા? આપણે આ સ્થળ ઉપર બેહવાના લાયકાત હતી જ નહીં આપણી. આપણે લાયકાત વાળા હતા જ નહીં. અમારો ભાણિયો ડૂબાઈ ગયો. પુષ્પાબેન ક્યાં ગયા? હવે ભાણિયાને બજરંગદાસ બાપુ લઈ ગયા દુબઈ. અને આખી દુનિયામાં તમને કોઈ ઓલું ઊંચા મોટું બિલ્ડિંગ હતું ને, ત્યાં નેવુંમાં મળે છે અને બાપાનો ફૂલ સાઈઝનો ફોટો. હવે રસિકભાઈએ મને એમ કીધું, રસિકભાઈ બેઠા હતા, રસિકભાઈ મને એમ કીધું, ક્યાં છે રસિકભાઈ? હા, રસિકભાઈ મને એમ કીધું કે દાદા નેવુંમાં મારે હું ગયો, બજરંગદાસ બાપુનો ફૂલ સાઈઝનો ફોટો જોયો તો હું રોવા મળ્યું, મારા હાથમાં હું ભરાઈ ગયા, નેવુંમાં મારે બેઠો મારો બાપ, નેવુંમાં મારે. આ રસિકભાઈ બેઠા, આ ખોટી વાત નથી કરતો, એ બેઠા પૂછી જો. આ બજરંગદાસ બાપુ ક્યાં બેહે એ કઈ કહેવાયું જ નહીં. તમે જ્યાં જાઓ ને એની કરતા હજારો કિલોમીટર આગળ બેઠા હોય અને તમારું તોય ધ્યાન રાખે. બજરંગદાસ બાપુએ એકવાર કીધેલું કે હું હજાર ગાવ માથે મારો દીકરો બેઠો હોય એનું ધ્યાન રાખું છું. હવે આપણે એમ કહીએ મારી પાંચ ફૂટ છેટા છે તો પગે લાગુ આપણે ન જતા હોય અને કે મારું ધ્યાન નથી રાખતો, તારું ધ્યાન ક્યાંથી રાખે ભાઈ? તું કોઈનું ધ્યાન નથી રાખતો, તારી ઘરવાળીનું ધ્યાન નથી રાખતો, તારું બજરંગદાસ બાપુ ક્યાંથી ધ્યાન રાખે? એટલે આપણે આપણી ફરજ સમજવાની સમજવાની. બજરંગદાસ બાપુએ એમ કીધું, એકવાર એક સમર્થ સિદ્ધ સંત બાપુ કાઠિયાવાડના અને જેનાથી આગળ જામકા નામનું ગામ છે, કોઈ ગયા હોય તો ત્યાં એક હંસદાસ દીકરી ઉદાસ સાધુ ઉદાસ. મને એમ કહેવા દો, ઉદાસ એ સાધુ એ ભજનાનંદી બહુ હોય. હું પક્ષપાત કરી નથી જતો, મારો અનુભવ કહું. બાપુ જ્યાં તમને હું આવી ગયો, પછી બાપુને પૂછાતું નહીં તમે ક્યાં જવું છે. એટલે મહુવા ગયા, મહુવાથી તેડાણ ગયા. એટલે પછી એમ લાગ્યું અમને કે જામકા કદાચ હંસરાજી બાપુ જ્યાં જાય, એટલે જ્યાં ઉભા રહ્યા અને બહારનેથી સીતારામનો ગગન ભેજી રાત કર્યો બજરંગદાસ બાપુએ. હંસદાસ બાપુ ગ્રાસ જોતા હતા, આ બોકડું સુવાઈ ગયું. મારો બ્રહ્મ આવ્યો, મારો વિષ્ણુ આવ્યો, મારો મહેશ આવ્યો, આમ વેમ ચડી ગયું. અમે ગયા એટલે બજરંગદાસ બાપુ કે આનો રામ બરોબર થઈ ગયો, આપણે બેહવું હોય ને તો ખાટલો પાછો, એટલે ખાટલો પાછો બાપુ બેઠા.
તમને સારું જગ્યા.
પછી હંસદાસજી કીધું, બાપુ તમે બાળકોને બહુ રમાડો છો, દીકરા દીકરીઓને નાની ઉંમરની, જેને દુનિયાદારીની એન્ટી નથી થઈ એવા દીકરી દીકરીઓને તો બહુ રમાડો છો. એટલે મને એમ થયું મારે ગામ દુવારો બંધ કરવો, છોકરાને રમાડવાની ઈચ્છા થઈ. પેલા છોકરાને રમાડવાની ઈચ્છા કરું અને અડધા છોકરા આવે ને અડધા ન આવે, એટલે મેં આખા ગામને જમાડવા કર્યું છે. અને દાળ શાક મીઠાઈ થઈ ગઈ, દાળ શાક મૂક્યા છે, ત્યાં તમે આવ્યા. બાપુ મેં ત્યાં બોલાવ્યા હતા તમને, તમે આવી ગયા. મેં એમ નક્કી કર્યું હતું કે હનુમાન દાદા થાળ લેવા જાય પછી જમાઈ બાળકોને. મારો હનુમાન અહીંયા આશ્રમે આવ્યો, હવે મારે થાળ દેવા હનુમાન દાદા નહીં જવું પડે. અને હંસદાસ બાપુએ બજરંગદાસ બાપુને થાળ કર્યો, હનુમાન દાદા થાળ કરવા ન ગયા. એને બજરંગદાસ બાપુમાં હનુમાન દેખાય. બજરંગદાસ બાપુ એ કોઈ પોતાનું કીધું કે હું હનુમાન છું, પણ હું મારી દ્રષ્ટિમાં મને એમ હનુમાન લાગે છે. હંસદાસ બાપુની દ્રષ્ટિમાં હનુમાન લાગે, મને તમને બધાને હનુમાન દાદાના દ્રષ્ટિ એમ લાગે છે. હજી બધા જમી ગયા, બાપા જમી ગયા. પછી હંસદાસ એ બાજુ બોલ્યા, બાજુ બોલાવીને વામાં ધબ્બો પહેર્યો.
યુટ્યુબમાં લાઈવ
હંસદાસ તને ભગવાનના દર્શન થઈ ગયા છે?
MILANJI MILANJI BATIYA.
કે બાપુ બસો પુસ્તકો ત્રણસો પુસ્તકો વાંચ્યા, પણ હજી ભગવાનના દર્શન નથી થયા. એક પુસ્તક વાંચું ને ત્રણસો નું, ત્યાં એક ત્રણસો ને પહેલું પુસ્તક વાંચું ને એમાં એમ લાગે કે આમાં સાચું છે, ઓલું ખોટું છે. હજી અટવાનો છું બાપુ, હજી ભગવાનના દર્શન નથી થયા. કે ધર્મ તો સમજાઈ ગયો છે બાપુ, ભગવાનના દર્શન નથી થયા, ધર્મ ક્યાંથી સમજાય? હવે તમે અહીંયા આવ્યા છો, અરે મને એમ લાગે છે ભગવાનના દર્શન થઈ જાય અને મને ભજન સમજાય છે, ધર્મ સમજાય છે. તે બાજુમાં બે હારી ધબ્બો પાડી કીધું, હંસદાસજી ખરોજી ધર્મ. પછી બીજો ધબ્બો પાડ્યો, હંસદાસજી સત્ય ઈ જ પરમેશ્વર. એટલે બજરંગદાસ બાપુ એક ભજન બોલ્યા, ગોવિંદ ગોતને તડીસમાં દીવડા ગોવિંદ ગોત્ર ન જડે, લખ્યા છે દેખ તો એની જાહે આવી મળે. એટલે મહારાજ તમારે સત્યમાં પરમેશ્વરના દર્શન કરવાના અને ફરજમાં ધર્મના દર્શન કરવાના. આ જે બે આવડી જાય. અને તુલસીદાસજીએ કીધું, મેં ઓર મોર તો સુખ માયા, હું હું કોણ અને આ મારું આ તારું ઈ જ માયા. એમાંથી આપણે ભટીએ. બજરંગદાસ બાપુના ચરણો સેવકો છે, આપણે બજરંગ બાપુના ચરણોમાં આવ્યા છે. જો બજરંગદાસ બાપુના ચરણોમાં આવ્યા પછી એ હંસદાસજીએ કીધું, એ જો આપણે ન સમજીએ તો આપણે જિંદગીમાં ઘોર પડી. આ બધા એમ કહું છું, બજરંગદાસ બાપુના તમે અનુયાયી છો, એના સેવકો છો, એના સેવકો નહીં, એ ભલે તમે એમ કે, પણ આપણે એના શિષ્યો થઈ. હું તો કહું કે બજરંગદાસ બાપુનો શિષ્ય છું.
મને મારો ગુરુ બન્યા હોય કે ન બન્યો હોય, મારા ઘરના શિષ્ય બનાવ્યો હોય કે ન બનાવ્યો હોય, પણ મેં એને ગુરુ બનાવ્યા. અને જે બજરંગદાસ બાપુના સેવકો છે ને, એ બજરંગદાસ બાપુ એના ગુરુ હજાર ટકા. અને કોઈ ગુરુ બનાવતા નહીં. બજરંગદાસ બાપુના ચરણોમાં આવ્યા, એના ચરણોમાં આવ્યા છે ને, તમારા ગુરુ બજરંગદાસ બાપુ છે, ગુરુ ગોતવા જતા નહીં કે તમારે જવાની જરૂર નથી. તમારો ગુરુ છે ને એવો દુનિયામાં કોઈ ગુરુ મળ્યો જ નથી. હા, દેખાઈ ગયો. તમને કહું, એક બહુ આનંદની વાત છે, બજરંગદાસ બાપુના આશ્રમ વતી અયોધ્યામાં અનુક્ષેત્ર ચાલુ થઈ ગયું આજ, અને હજારો માણસો જમે છે. કાલે મુહૂર્ત હતું, મુહૂર્ત આજ છે, પણ કાલે એના નમૂના માટે ચાલુ કર્યું હતું, એટલે બે હજાર પાંચ હજાર માણસ કાઢી દીધું. આ તો કદાચ પચાસ હજાર નું છે. આ જે હરિહર આંકડા બોલે છે ને, એમાં અયોધ્યામાં બોલે છે હરિહરના આંકડા બજરંગદાસ બાપુના નામના. બજરંગદાસ બાપુનો આશ્રમ તરીકે કોઈ બીજાએ કર્યું છે તો અઠવાડિયું પંદર દિવસ રહીને વયા જાય ને. આપણે તો આજીવન હલાવવાનો છે, આજીવન. રામ મંદિરને દર્શન કરવા આવે, હિન્દુસ્તાનના ગુજરાતના હોય કે હિન્દુસ્તાનના કોઈ પ્રાંતના હોય, એને પ્રસાદ લેવડાવવાનો છે. અને અમારા સ્વયંસેવકો બધા રામલલાના દર્શન કરવા જવાના છે બજરંગદાસ બાપુના. બજરંગદાસ બાપુના સ્વયંસેવકો છે પચાસ હજાર. એ પચાસ પચાસ હજાર ને બજરંગદાસ બાપુના ઈશ્વરે ભગવાન રામના દર્શન કરવા પડશે અને કરાવવા છે, આશ્રમ કરાવશે. એને આશ્રમ એને ટિકિટ બહુ આવશે જવા આવવાનું, બાકી બધા વાપરવાના પૈસા એના. પણ આપણે પચાસ હજાર સ્વયંસેવકો છે ને, પચાસ પચાસ હજાર સ્વયંસેવકોને બજરંગદાસ બાપુના ઈષ્ટદેવના દર્શન કરાવવાના છે. એમાં દીકરીઓ છે. બજરંગદાસ બાપુના આશ્રમમાં પાંચસો વાળા દીકરીઓના મિત્રો એના તપને ભજનના હિસાબે પાંચસો વાળા એક વારામાં ચાલીસ પચાસ દીકરીઓ અને બે હજાર વાળા યુવાનો નથી, તો એને એને કેન્સલ કરવાનો, એને વારો નહીં, વારો નહીં આવવાનો કોઈ નહીં. આ કડક કાયદો છે. એટલે બજરંગદાસ બાપુના આશ્રમમાં જે સેવા કરે, સ્વયંસેવકો સેવા કરે છે. અને હું વહીવટી ગણો છું, બરાબર ને? મારા અંદરમાં સ્વયંસેવકોના હેન્ડલિંગ જે કરે છે એ આશ્રમને ગાળો આપવાની, આશ્રમમાંથી એક રૂપિયો લેતા નથી. મને કહેવા જેવો કુંભમાં કરોડો રૂપિયાનો ખર્ચો કરીએ છીએ એ મારે કહેવાય નહીં, પણ અમારા હિસાબે જોખમે આશ્રમમાંથી એક રૂપિયો હજી સુધી લીધો નથી. કોઈ જ્ઞાતિ એવી નથી કે બજરંગદાસ બાપુનો સ્વયંસેવક એની સેવા ન કરી. કોઈ સાધુ એવો.